ગુજરાતના રાજકારણમાં સત્તા પક્ષમાં દર બીજા દિવસે કોઈના કોઈ ઉથલપાથલ થતી હોય છે. નેતાઓ બદલાતા હોય છે, તેમની સત્તા ચલાવવાની રીતો પણ બદલાતી હોય છે, પરંતુ રાજકારણનો એક નિયમ એવો છે જે વર્ષોથી દરેક સત્તા પક્ષની પાર્ટી અપનાવી રહી છે, જેમાં જ્યારે જ્યારે ચૂંટણી આવે એટલે સત્તા પક્ષના નેતાઓ પ્રજાને રીઝવવા માટે પ્રયત્નો કરતા હોય છે અને તેમાં પણ ખેડૂતો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવતું હોય છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ. હાલમાં ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વધુ પડતા વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને આ પૂરને કારણે ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતોએ ઉગાવેલો પાક બળી ગયો છે. તેને લઈને ખેડૂતોની હાલત અત્યંત કફોડી થઈ ગઈ છે. આ કારણે ખેડૂતોએ રાજ્ય સરકાર પાસેથી સહાયની માંગણી કરી હતી. તે અંગે કૃષિ મંત્રી રાઘવજી પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે અમે રાજ્યના નવ જિલ્લાઓ એટલે કે સુરત, ભરૂચ, આણંદ, તાપી, વલસાડ, નર્મદા, રાજકોટ, જુનાગઢ અને ગીર સોમનાથમાં એકસો ને એકોતેર કૃષિ અધિકારીઓને પાકમાં થયેલા નુકસાનનો સર્વે કરવા અમે કામે લગાડી દીધા છે. તેમજ ખેડૂતોને જેટલું નુકસાન થયું છે તેનાથી વધુ ગુજરાત સરકાર વળતર આપવા માટે તૈયાર છે. મહત્વનું છે કે રાજ્યમાં થોડા સમયમાં જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાવાની છે, માટે ગુજરાત સરકાર ખેડૂતોને રીઝવવાનો પ્રયત્ન કરી રહી છે. જોવા જઈએ તો સામાન્ય દિવસોમાં તો ખેડૂતો વળતરની માંગણી કરી રહ્યા હોત તો કદાચ ગુજરાત સરકાર તેમને સાંભળવા પણ તૈયાર ન હોત અને છેલ્લે ખેડૂતોને આંદોલન કરવા માટે મજબૂર થવું પડત. તો હવે જોવું રહ્યું કે આ વખતે ગુજરાત સરકાર ખેડૂતોને નુકસાન બદલ કેટલી સહાય આપે છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Vibes of India.